અરે અરે, આ તો જાણે ઘડિયાળના લોલકમાં ટીંગાણ આવે ને એવું લાગે છે હો. અરે અરે, મજા આવી ગઈ. ઘડીક ઉપર, ઘડીક નીચે, ઘડીક ઉપર, ઘડીક નીચે, મોજ આવી ગઈ, મોજ હો. વાહ વાહ, ચાલો તમે પણ ચાલો મારી સાથે. અરે વાહ, અરે વાહ, કેટલી મોજ આવી ગઈ! જો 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 જો, કેટલી મોજ આવી ગઈ! વાહ, ચાલો ટાટા, ચાલો મારી સાથે હિંચકા ખાવા. મોજ આવી ગઈ હો. ચલો. અરે, આમાં તો ગોળ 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 ફરવાની મજા જ આવે ને. વાહ, કેટલી મજા આવે છે ગોળ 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 ફરવાની, મોજ આવી ગઈ હો. ચાલો તમે પણ મારી સાથે ફરવા ચાલો. હા, અરે મોજ આવી ગઈ, મોજ હો, મોજ આવી ગઈ. ટાટા, bye bye. અરે ફરી વાર પાછી મજા આવી ગઈ. જો કેટલી મજા આવે છે, જાણે બધું ગોળ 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 ફરતું હોય ને એવું લાગે છે. ચલો ટાટા મારી સાથે. હા, મોજ આવી ગઈ હો, મોજ આવી ગઈ. અરે વાહ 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 વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, મોજ આવી ગઈ હો. લે હા, ચાલો મારી સાથે ટાટા, મજા કરવા. મોજ આવી ગઈ હો, મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. ટાટા, bye bye. લે વાહ, આ તો લસરપટ્ટી, સીધી લસરપટ્ટી તો સોએ ખાધી હોય, પણ અહીંયા તો ઢાળવાળી, ઉતાર ચઢાવવાળી લસરપટ્ટી છે. જો ફરી વાર હું ખાઉં છું, જો જો જો, એ હા, મોજ આવી ગઈ હો, મોજ આવી ગઈ. કેમ પણ મજા આવી ને? હા, મજા આવી હો, મજા આવી. જો ફરી વાર હું તમને દેખાડું છું ધીરે ધીરે. અરે વાહ, જો આ રીતે છે. એ એ એ એ પડતી નહીં તું, પડતી નહીં, પડતી નહીં. અરે અરે અરે, એ એ એ એ, હા, રહી ગઈ, રહી ગઈ, રહી ગઈ. તો પણ પડી, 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 પડી. જો કેટલી મજા આવી ગઈ એને. લે, આ તો લાંબી લસરપટ્ટી હો, જાણે રોદા આવતા હોય ને, જમ્પિંગ આવતું હોય ને એવું લાગે. અરે વાહ, જાણે વાઇબ્રેટ થતું હોય, જમ્પિંગ લેતા હોય એવું લાગે હો જાણે. અરે વાહ, મોજ આવી ગઈ, મોજ આવી ગઈ, મજા પડી ગઈ, જલસા પડી ગયા હો, જલસા પડી ગયા. લે, અને આ તો મોટી લસરપટ્ટી. જો પહેલા મેં મારા ચપ્પલ નાખ્યા, હવે હું લસરપટ્ટી ખાઉં છું. હા, કેમ પણ મોજ આવી પડી ગઈ ને? આવજો.